નમસ્કાર મિત્રો, આજની સ્ટોરી વિડીયો સાથે જોડાવા બદલ તમારો આભાર. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમારી આવનારી નવી વિડીયો તમને મળી શકે. ચાલો આગળ તમને જણાવીએ કે હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું ખૂબ જ મહત્ત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે 15 દિવસ આવતા પિતૃપક્ષમાં પિતૃઓનું આગમન થાય છે. માટે આ દિવસે પિંડદાન પણ અને શ્રાદ્ધ વગેરે ખૂબ જ જરૂરી છે. પરંતુ શું તમે જાણો છો ઘરની દિશાઓ પણ પિતૃઓને સમર્પિત છે? તેના માટે આપણે અમુક વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો આ વાતનું ધ્યાન ન રાખ્યું તો ઘરમાં પિતૃદોષ થઈ શકે છે. તેની સાથે જ આર્થિક તંગી જેવી ઘણી સમસ્યાઓ પણ થઈ શકે છે. ઘરમાં દિશાઓનું ખાસ મહત્વ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ દિશાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશા યમની હોય છે. તેના કારણે આ દિશામાં પિતૃઓનો ફોટો લગાડવા યોગ્ય હોય છે. જો કે ફોટાને લગાડતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખો કે પિતૃઓનું મુખ દક્ષિણ દિશામાં હોય, કારણ કે ફોટો ઉત્તર દિશાની દિવાલ પર લગાયેલો હોવો જોઈએ. ઘરમાં બેડરૂમ કે ડ્રોઈંગ રૂમમાં પિતૃઓનો ફોટો લગાવવું શુભ નથી માનવામાં આવતું. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ જગ્યાઓ પર ફોટો લગાવવાથી ઘરના સદસ્યોના સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. તેના ઉપરાંત ઘર પરિવારમાં અલગ પ્રકારની બીમારીઓનો ખતરો વધે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પિતૃઓનો ફોટો લગાવવા પહેલા ઘણી સાવધાની રાખવી પણ જરૂરી છે. જણાવી દઈએ કે ઘરમાં પિતૃઓનો ફોટો એકથી વધારે ફોટો ન લગાવવો જોઈએ, કારણ કે એકથી વધારે ફોટો હોવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓના દાખલ થવાનો ખતરો વધે છે. તેના કારણે આમ ન કરવું જોઈએ.
15 દિવસ ચાલતા પિતૃપક્ષનું ખાસ મહત્વ હોય છે. તેના ઉપરાંત સમય સમય પર તેને યાદ કરવું પણ યોગ્ય માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃઓનો શ્રાદ્ધ કરવાથી તેને ખુશી થાય છે. તેના કારણે આપણે તેમનો આશીર્વાદ મળે છે. સાથે જ જીવન પણ સુખમય થાય છે. ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. મિત્રો, આજની સ્ટોરી વિડીયો તમને કેવી લાગી તે કોમેન્ટ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવી સ્ટોરી વિડીયો સાથે.